New vlog. જય માતાજી, ગુડ મોર્નિંગ. આજે બહાર જવાનું છે પાટણ. હું તૈયાર થઈ ગયો. થઈ ગયો તું તૈયાર?
તૈયાર તો થઈ ગયું, વસ્તુ નહીં જડતી.
હજુ તો મંગળસૂત્ર હોતા. મારું મંગળસૂત્ર ચો મેલ્યું તે?
યાદ જ નહીં મને.
મંગળસૂત્રનું ગેસ ઠેકાણું નહીં રાખતી યાર. બધા મંગળસૂત્ર ચો પડ્યા હોય.
ફોન આવી.
હજી મંગળસૂત્ર નહીં મળ્યું. મંગળસૂત્ર કીધું એસી કે તૈસી હો ગઈ.
જડતું જ નહીં લે, જો ને પણ.
જો આ કેટલું ચેમ પડ્યું મંગળસૂત્ર. હવે ચો વધવાનું? ડબ્બા બબ્બામાં તો મૂકી દીધું ને જોય.
નહીં, એટલે બ્લુ વાટકીથી જોઈ હતી.
કઈ બ્લી વાત?
આવડી આસમાની કલરની વાટકી નથી.
હવે એ તો હવે ચોય પડી છે. એ તો હવે ચોય પડી છે.
હા, એમ પહેરે એમ કે
હોય નહીં, કોઈ પહેરવું.
આ છોકરાએ કર્યું.
હા, એટલે આગું પાછું થઈ ગયેલું. આવી હતી વાટકી હે ને.
હા, એવી હતી હોય, એવી બ્લુ ચોરસ હતી વાટકી, એ નહીં જતી.
હમ
ના, મેઘુ માટે પાણી ભર.
એટલે તિજોરી બીજોરી જોઈ હતી.
ના તો જોયું નહીં. ના, મેઘુ માટે પાણી ભર.
ગયા જવા મંગળસૂત્ર તો નહીં મળતું, એના માટે એક કલાક જોશે શોધવા માટે. મંગળસૂત્ર ખોઈ નાખ્યું મારું. બે મંગળસૂત્ર ખોઈ નાખ્યું, એક અસલી ને એક નકલી.
ના, પાણી ભરાડો એ ઉઠાડે એક પહેરાવાનું.
સાડા ભોલું તો હોઈ ગયો હો. એને ઉઠાડીએ, એને કલાક દોઢ કલાકની ઊંઘ થઈ જાય. બોલો, એ બોલો. ચલો ગાઈસ, સર હવે નીકળીએ આપણે, પાટણ જવાનું.
મને હેડાતું નહીં બાપા, હેડાતું જ નહીં, હેડાતું જ નહીં.
હા, શું કે?
થાક લાગ્યો, થાક લાગ્યો,
હા હા, થાકી જાઓ.
થાક લાગ્યો છે આટલે હેડે.
થાકી ગયો.
મેં થાક લાગ્યો હસ.
એના સિવાય તો ના થાય. ભલે આ લોકો આપેલા જરૂર છે.
જો કેટલું બધું પાણી ભરવાનું. હા ને, મહેસાણામાં તો બહુ જ વરસાદ આવી ગયા. અમે પાટણ જઈ ટ્રેન આવી.
ટ્રેન આવી.
બોલો, ગયા પાટણ જઈને અને જો તિશાને તો રાહ જોઈ રહ્યા હતા ને. તિશા રાહ જોઈ રહી હતી ને? રાહ જોઈ રહી હતી. બબુએ રાહ જોઈ રહી હતી ને બાબુ? અને બોલો તો જો અમાર હજુ ઊંઘ્યો નહીં, ઘેર આવીને રમા ટ્રેનમાં હોઈ ગયો હતો. નહીં બોલો.
એ જલ્દી તો પાણી દીધો.
અમારે પાટણ મહેમાનને મળવાનું હતું એટલે અમે મળી આવ્યા અને ઘરે આવી ગયા. અને વરસાદે બહુ હેરાન કર્યા વચ્ચે નહીં. જમવા બેસી જઈએ, જમવાનું બની જમી લઈએ. ગિલોડીનું શાક અને રોટલી. ચાલો જમવા. હમ હા,
થાક લાગ્યો.
થાકી છે ગાઈસ. આ તો રેલવેમાં જઈ રિક્ષામાં આવી તો થાકી. તમે થાકી જાઓ આ રીતે?
હવે બધા થાકી જાય. મને તો લાગે, કોઈને લાગે કે ના લાગે
હેડ્યા તો નહીં.
યાર, થાક લાગે બહાર ના જ બહુ દુઃખ. તમને દુઃખ
હમ મને ઊંઘ આવે, બીજું કંઈ નહીં. હું બપોર ઊંઘ્યો નહીં તો મને ઊંઘ આવે.
બાર વાગે મોબાઈલ મચ્છર હતો.
તો બાબો ખાય ને મને આમ આખો ઘેરાય, હવે ઊંઘ આવે.
બપોરે ઈ ખાધું ના.
મેં ચોકલેટ ખાવી છે?
તું ગ્લાસ આલજે મને. જો આ
દેખ, એકલા ભેના છે હે ને.
તે બેહાય નહીં બેટા એવામાં.
તો મને ભેનું તો
ઈશા તે ગોરે કરી ને તો તારે ખાવા બધો કાબુ રાખવાનો, જે હોય લઈ નહીં લેવાનું. નહીં તો જે હોય હાથમાં આવી સીધું લઈ જ લે હતું તો.
લે ભલે, પણ ખાવાનું નહીં.
હા, તો એ તો ટેવ હતા એના, જે આવ્યું એ સીધું ફટ દઈને ખાવા બેસી જાય તો.
યાદ રાખવાનું કે તારે
હું ખાવા
ખાવાનું ખાધું છે.
આજે કાટલે બધી જ
હાથે મુઠ્ઠો ભાઈ લઈ જજે.
ખાધે.
મુઠ્ઠી ખા ખા શરદી થાય ભાઈ.
હમ
બોલું કે એકલા બુરું ખોટ નહીં આ બેટા.
બુરું ખોરવા એવું ખા,
હા, પછી એક બે ખાવાનું. મસ્ત ચાલુ તમને
એક એક ખા.
મારે ખાવું તો ચાણ ખાય.
ત્રણ દાડા આવે
તને કેમ ખાધું?
જતા રે ભાઈ. આલુ લે
કિસાન તો ખાવું શાક રોટલી. હવે ગોરો ખાઈને હલવાઈ રહી હો, હલવાઈ ગઈ હવે.
જો ખવડાવું તો ચોકલેટ લઈ ગયા.
એ
આઈ હંતાર દઉં.
આ જો.
મેઘુ જબરો હિયો ભાઈ.
ચોરી ખીચડી ખાન, ચોરી ચટણી.
તું લે ગોરો કરી, મેં કીધું તું કર, તું તારી મરજીથી કરી હ.
હા, તું ક્યાં ક્યાં કઈ માં ગોરે કરી ગોરે કરી, તો પછી એ તો ભાઈ એનું જે થતું હોય એ રીતે કરવું પડે ભાઈ.
તારા બધી છોડીઓ કરે, મારા કરવી હ. મેં તને તો કીધું ફોર્સ કર્યો જ નહીં તને.
તો તું કે મારે ખાવા જોઈએ તો આ રીતે ગોરે થાય?
આજે ગોરો ના થાય બકા, મન મક્કમ રાખવાનું તો ગોરો થાય.
હમ
હવે ત્રણ દિવસ આ બીજો તો જતો રહ્યો, ચાલ ત્રીજો
હમ
ચોથો, પાંચમા પાંચમામાં તો મજા આવી જાય રાત્રે ગરબા ગાવાના ઢોલી.
પાંચમો.
જમી લે ગાઈસ તમે, ચલો.
તમે જમી
હા, બોલો, જો મસ્તી બહુ કરી રહ્યો હો. તીસારે જો એ બાબુ ત્યાં પહેર્યો? હા, આવું પહેર્યું તે
સરારા, તીસારું સરારા, તીસારું સરારા.
તીસાને પહેરવાનું ત્યાં ચમ પહેર્યું?
એકદમ ક્યુટ સી બ્લાઉઝ.
હા
એટલે
તીસા, તારે પહેરવાનું?
કાલ ગોરે નહીં હોય વિડિયો.
બાબુ કાઢ દે હેડ. તો ભાઈ ત્યાં ચમ પહેર્યું તાણ?
એક આ પહેરે હું આ નામ બ્લાઉઝ.
હા, હવે પહેરે.
પપ્પા, એમને શોખ માટે પપ્પા
કાલે હું હતી તું પહેરે?
કાલ ગોરે સ્કૂલમાં રંગીન કપડાં પહેરે.
એટલે કાલે સ્કૂલમાં પહેરી જવાનું એવું?
ઓ વાહ, મમ્મી વાહન ધોઈને આવી છે.
યુનિફોર્મ નહીં પહેરવાનો? ચમ
સૂર્ય નહીં, જે ગોરે કરી હોય ને એમને રંગીન, જેને ગોરે નહીં કરી હોય ને યુનિફોર્મ.
એવું?
યસ,
આ તો સારું પહેરવાનું કે
ગોરે એટલે
ગોરો તો પહેરાયું.
ગરમ પહેરાય
હું થયું છે રોયો?
પપ્પા, મારો વિડિયો ઉતારા. Good night.
મારી સોનાની છોડી રોવો છે, મારી સોનાની છોડી રોવો છે.
અહીંયા જ મારો વ્લોગ પૂરો.
શું કરે શું થાય?
બાબુ, તો કાઢ દે હેડ હવે.
ના, હું શોખ નહીં કરી રાખી.
પડે ગોડી લાગે એકદમ ગોડા જેવી,
છત્રી ખોલીને આવી જાઓ મસ્ત.
ગોડા જેવી લાગે. નહીં રે, નહીં રે.
બીવાઈ ગયું લે આ તો.
તાણ વેચાય.
જો કોઈ
અરે, કેટલો મસ્ત બ્લાઉઝ.
એ
હે ધીરે ચાલે.
ચાલો બીવાય છત્રી.
છત્રીથી બીવાય.
હા, એટલે મંગળ મંગળ બીવાય છે.
અરે પણ બંધ કરો પપ્પા, મને નહીં ફાવતું. ખોલ્યું કરવા તા.
હું રમા કહું એટલે છત્રીથી બીવાય. પેલો છોકરું જોયો છત્રીથી બીવાય.
છત્રી પહેલી વાર જોવાની રે.
હા, એમાં કાબા ચિત્રો કલર બીવાય.
ખાબર ચિત્ર કલર કે આ શું વળી ઢોકી દીધું.
ચલો, મસ્ત
હા, નહીં નહીં નહીં, આપણે નહીં લેવી, નહીં લેવી.
એ મેં
લે બંધ કર દો, લે બંધ કર દો, લે ભાઈ, છોકરો બીવાય ભાઈ, આવ ના ચાલે. લે બંધ કર દો.
ન્યુ કલર એક વાદળી ક્લિપ, બ્લુ બ્લુ કલર, બ્લુ. નહીં થતી.
લાવ, બંધ કરી દો, કરીને કર દે.
કલ્લો ભાઈ, કલ્લો કલ્લો ભાઈ.
લે મૂકે બાય, લે મૂકે બાય.
કઈ આજનો વ્લોગ અહીંયા સુધી જ. આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. અમે કોઈ કર્યું તો નહીં, પણ મહેમાન ગતિ જે આ આયા નહીં, થાક લાગ્યો,
થાક લાગ્યો.
અમારે ગુરુવારે મામા ઘેર જવાનું.
એટલે હવે અહીંયા વ્લોગ પૂરો કરીએ. વધારે લાંબો થશે તો તમે ભાઈ જોશો નહીં,
ગુરુવારે મામાના ઘેર જવાનું છે.
બાપુ, જાળી બંધ મારજે બેટા.
એટલે આ વ્લોગ અહીંયા જ પૂરો કરીએ.
Oh, good night.
Like, share અને સબસ્ક્રાઈબ કરી દેજો.
મારો subscribe.
Good night,
Good night. Good night.
good night.